નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું RP press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપને આ વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચાર જાણીશું. સૌ પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં ખેડૂતો માટે આ ચાર મોટી જાહેરાતથી ખુશ કરી શકે છે સરકાર. પીએમ કિસાન ક્રેડિટ પર પણ થશે ફોકસ. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગોલ્ડ રેટ ટુડે, હવે તો ભૂલી જાઓ કે સોનામાં બમ્પર ઉછાળો. 10 ગ્રામ સોનાના લેટેસ્ટ ભાવ જાણી આંખો પહોળી થઈ જશે અને હવે ભાવ ઘટે પણ નહીં. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ત્રણ ડેમ છલકાતા હાઈ એલર્ટ. જાણો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરની સ્થિતિ હાલમાં શું છે. ત્યારબાદના સમાચાર, મહિલાઓના ફાયદાની scheme, bank of post office, ફટાફટ ખોલાવી દો આ ખાતું, મળશે 7.5% વ્યાજ. જાણો શું છે સંપૂર્ણ માહિતી. ચાંદીપુરા વાયરસ, ઉત્તર ગુજરાતમાં ફેલાયો તે વાયરસ કેટલો ખતરનાક છે અને કેવી રીતે તેનાથી બચવું, શું છે તેના લક્ષણો? દર્શક મિત્રો, આ વિડીયોમાં દેશ દુનિયાના તાજા સમાચાર જાણીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો સમાચાર ઉપર નજર કરીએ. બજેટ 2024માં કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક મોટી જાહેરાતો કરી શકે છે. માનવામાં આવી રહ્યું છે કે સરકાર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધતા કૃષિ ઉપકરણો પર સબસિડી વધારવા અને કિસાન સન્માન નિધિ દ્વારા આપવામાં આવતી રકમમાં વધારો થઈ શકે છે. અપેક્ષા છે કે ત્રીજી વખત સત્તામાં આવનારી મોદી સરકાર આ વખતે ખેડૂતો માટે મોટી જાહેરાત અવશ્ય કરશે. બજેટમાં આ મોટી જાહેરાત થઈ શકે છે. પીએમ કિસાન સન્માન નિધિ, ખેડૂત સંગઠન લાંબા સમયથી પીએમ કિસાન સન્માન નિધિ રકમ વધારવા માંગ કરી રહી છે. હાલ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે, પરંતુ મોંઘવારી અને વધતા ખર્ચના લીધે આ રકમ વધારવાની જરૂરિયાત દર્શાવાઈ છે. સરકારે તેમાં વધારો કરી 8000 રૂપિયા પ્રતિ વર્ષ કરી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડ, વર્તમાનમાં કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત 7% વ્યાજ પર 3 લાખની લોન કૃષિ મળે છે, જેમાં 3% સબસિડી સામેલ છે. અર્થાત ખેડૂતોને આ લોન 4%ના વ્યાજદર પર મળે છે. અર્થાત ખેડૂતોને આ લોન 4%ના વ્યાજદર પર મળે છે. મોંઘવારી અને ઉત્પાદન ખર્ચમાં વધારો થતાં સરકાર આ મર્યાદા વધારીને 4થી 5 લાખ કરી શકે છે. સોલાર પંપ, કેન્દ્ર સરકાર દેશભરમાં ખેડૂતોને સિંચાઈ માટે સબસિડી પર સોલાર પંપ ઉપલબ્ધ કરાવે છે. ખેડૂત સંગઠન ઈચ્છે છે કે સોલાર પંપ મારફત મળતી વીજળીનો ઉપયોગ કરી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો કરી શકાય. બજેટમાં આ અંગે ખાસ જોગવાઈ રજૂ થઈ શકે છે. કૃષિ ઉપકરણો પર ટેક્સમાં કપાત, કૃષિ ઉપકરણો પર લાગુ જીએસટી ખેડૂત સંગઠન વિરોધ કરી રહ્યો છે. તેમની માંગ છે કે સરકાર કૃષિ ઉપકરણો પર જીએસટી દૂર કરે અથવા ઇનપુટ ટેક્સ ક્રેડિટનો લાભ આપે. બજેટમાં સરકાર કૃષિ ઉપકરણો પર જીએસટી દરો ઘટાડવા અથવા વધુ સબસિડી આપવા નિર્ણય લઈ શકે છે.
એનડીએ સરકારે ખેડૂતોના હિતમાં નિર્ણય આપવાની હિમાયત કરી રહી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ગોલ્ડ રેટ, હવે તો ભૂલી જ જાઓ, સોનામાં બમ્પર ઉછાળો. 10 ગ્રામ સોનાના લેટેસ્ટ ભાવ જાણી આંખો પહોળી થઈ જશે. ઘરેલું બજારમાં સોનાનો ભાવ 75,000 પાર પહોંચી ગયો છે. ભારતીય વાયદા બજારમાં સોનું તેજી સાથે ઉછાળા મારી રહ્યું છે, જ્યારે શરાફા બજારમાં પણ સોનું ભારે તેજીના જોવા મળ્યું. સોના અને ચાંદીના લેટેસ્ટ રેટ વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં વળો પાછો એકવાર જબરજસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. ઘરેલું બજારમાં સોનાના ભાવ 75,000 પાર પહોંચી ગયા છે, જ્યારે શરાફા બજારમાં પણ સોનું ભારે તેજી સાથે આગળ વધતા જોવા મળ્યું. શરાફા બજાર સોનાના ભાવ 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનું આજે 726 રૂપિયા ઉછાળા સાથે 74,065 રૂપિયાના સ્તરે પહોંચ્યું. સોનું ગઈકાલે 73,339 રૂપિયાના સ્તરે ક્લોઝ થયું હતું, જ્યારે 916 પ્યોરિટીવાળું 10 ગ્રામ ગોલ્ડ 665 રૂપિયા ઉછળી તેજી સાથે 67,844 પર સ્તરે જોવા મળ્યું છે. ત્યારે વાત કરીએ તો કેમ ચડ્યા સોનાના ભાવ? વેપારીઓએ સોનાના ભાવમાં તેજીનો શ્રેય સ્થાનિક વેપારીઓની માંગણીની તેજ અને અમેરિકન ફેડરલ રિઝર્વ બેંક તરફથી વ્યાજદરોમાં કાપની આશા વચ્ચે આંતરરાષ્ટ્રીય બજારમાં તેજીને આપ્યો છે. Motilal Oswal Financial Service Limited MOFSL ના વરિષ્ઠ વિશ્લેષક જીન્સ શોધ માનવ મોદીએ કહ્યું કે વ્યાજ દરોમાં કાપની આશા વચ્ચે સોના અને ચાંદીના ભાવમાં તેજી જોવા મળી રહી છે. વિદેશી બજારમાં ઓલ ટાઈમ સોનું હાઈ રેટ ઉપર જોવા મળ્યું. એમસીએક્સ પર સોનાના ભાવ પણ શરાફા બજારની સંભાવનાએ જોવા મળ્યા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ત્રણ ડેમ છલકાતા હાઈ એલર્ટ. જાણો ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવરનું શું છે સ્થિતિ? રાજ્યમાં પૂરજોશમાં ચોમાસું ખીલી ઉઠ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી, જેના કારણે રાજ્યના જળાશયોની આવકમાં પાણીના નવા નીરની આવક થઈ. આ અઠવાડિયે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થતાં સૌરાષ્ટ્રના ત્રણ ડેમ વાગડિયા, વાંસલ અને સંસોઈ 2 સંપૂર્ણપણે છલકાઈ હાઈ એલર્ટ પર છે. ત્યારે જાણીએ રાજ્યના અન્ય જળાશયોની કેવી સ્થિતિ છે. સરદાર સરોવર યોજના જળસંગ્રહ 54%ને પાર. રાજ્યમાં વરસી રહેલા વરસાદને પરિણામે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં જળસંગ્રહ 54%ને પાર કરી ગયો છે. સરદાર સરોવર હાલમાં 1,81,229 મિલિયન ક્યુબિક ફીટ એટલે કે કુલ સંગ્રહ શક્તિના 54.25% જેટલો જળસંગ્રહ, જ્યારે રાજ્યના કુલ 206 જળાશયોમાં 1,98,227 મિલિયન ક્યુબિક ફીટ એટલે કે કુલ સંગ્રહ શક્તિના 35.28% જેટલો જળસંગ્રહ ગુજરાતના જળાશયોમાં નોંધાઈ ચૂક્યો છે.
રાજ્યના જળાશયોની સ્થિતિ. રાજ્યના કુલ 7 જળાશયો 70%થી 80% વચ્ચે ભરાવતા ચેતવણી પણ આપવામાં આવી છે, જેમાં જામનગર જિલ્લાના ફુલઝર જેવા ડેમનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓના ફાયદાની સ્કીમ, બેંક પોસ્ટ ઓફિસમાં ફટાફટ ખોલાવી લો આ ખાતું. કેન્દ્ર સરકાર દ્વારા લોકોમાં બચતની ટેવ કેળવવા તેમજ સંપત્તિ સર્જનનો હિસ્સો બનવા વિવિધ નાની બચત યોજનાઓનું સંચાલન થઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને મહિલાઓ માટે મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ 7.5% વ્યાજદર આપતી 2 વર્ષની બચત યોજના છે, જેનો લાભ લેવા ઈચ્છુકો પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ શકે છે. તદુપરાંત Bank of Baroda, Canara Bank of India, PNB અને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા સહિતની અમુક પસંદગીની બેંકોમાં મહિલા સન્માન સર્ટિફિકેટ અંતર્ગતનું ખાતું પણ ખોલાવી શકાય છે. કેવી રીતે રોકાણ કરવાનું રહેશે? મહિલા પોતે અથવા સગીર બાળકોના વાલી આ યોજના અંતર્ગત લઘુત્તમ 1000થી માંડીને મહત્તમ 2 લાખ રૂપિયા સુધીની ડિપોઝિટ કરી શકે છે. એક એકાઉન્ટ પરથી એક ડિપોઝિટ થઈ શકે. એક જ ગ્રાહક દ્વારા આ સ્કીમ હેઠળ બે એકાઉન્ટ ખોલવામાં આવે તો તેને બંને એકાઉન્ટમાં રોકાણ તારીખમાં 3 મહિનાનું અંતર જળવાયેલું હોવું જોઈએ, જેનો વ્યાજ દર 7.5% પ્રતિ વર્ષ છે, જેમાં ત્રિમાસિક ધોરણે કમ્પાઉન્ડિંગના લાભ સાથે વ્યાજ જમા થાય છે. કમ્પાઉન્ડિંગ અર્થાત ચક્રવૃદ્ધિ વ્યાજમાં વ્યાજનું પણ વ્યાજ મળે છે. 2 વર્ષના અંતે મેચ્યોરિટી બાદ ઉપાડી શકાય. મેચ્યોરિટી પહેલાં ઉપાડવી જોગવાઈ હેઠળ એક વર્ષના અંતે 40% રકમ ઉપાડ પેટે પાછી ખેંચી શકાય. આ બેંક મહિલા સન્માન સેવિંગ સર્ટિફિકેટ સ્કીમ ઉપલબ્ધ કઈ બેંકોમાં છે? તો Bank of Baroda, Canara Bank, Bank of India, Punjab National Bank, Union Bank of India. Document કયા જોઈશે? તો પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ, જન્મનો દાખલો, Aadhaar card, PAN card, deposit રકમ સાથે પેન સ્લીપ તથા ચેક, એડ્રેસ પ્રૂફ માટે પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ કે ચૂંટણી કાર્ડ, નરેગા જોબ કાર્ડ પૈકી ગમે તે એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાંદીપુરા વાયરસ ઉત્તર ગુજરાતમાં ફેલાયો, તે વાયરસ કેટલો ખતરનાક છે, કેવી રીતે બચવું? છેલ્લા 2 અઠવાડિયામાં ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસને કારણે 6 બાળકો મૃત્યુ પામ્યા છે, જેનો આંકડો અત્યારે 8 છે. જો કે ગુજરાત સરકારે આ બાળકોના મૃત્યુ ચાંદીપુરા વાયરસને કારણે થતા હોવાની પુષ્ટિ કરવા માટે બાળકોના લોહીની પૂરણી નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરસોલોજીમાં ચકાસણી માટે મોકલ્યા છે. માટીની માખી સેન્ડ ફ્લાયને કારણે ફેલાતી આ બીમારીનો ભોગ બનનાર બાળક 24થી 48 કલાકમાં જીવ ગુમાવી દે છે. ડોક્ટરના મતે આ બીમારીનો ભોગ બનેલા બાળકોમાં મૃત્યુનું પ્રમાણ 85% જેટલું છે, જો આ બીમારીની તીવ્ર ગંભીરતા અને જોખમનો નિર્દેશ કરે છે.
ચોમાસું વરસાદ અને ઠંડીની સાથે સાથે સંખ્યાબંધ બીમારીઓના ફેલાવાની પણ ઋતુ છે અને ભેજવાળા વાતાવરણમાં માખી, મચ્છર, માંકડ જેવા કીટકોના ઉપદ્રવ પણ વધે છે. આ જંતુઓના કરડવાથી ફેલાતા રોગોને વેક્ટર બોર્ન ડિસીઝ કહેવામાં આવે છે. ચાંદીપુરા વાયરસ પણ આવો એક વેક્ટર બોર્ન રોગ છે, જે માટીની માંખ કરડવાથી થાય છે. ગુજરાતના અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાં જોવા મળેલ કેસોમાં પણ ભોગ બનેલા બાળકોની બીમારીના લક્ષણો જોઈ ડોક્ટરને પ્રાથમિક તબક્કે તેઓ ચાંદીપુરા વાયરસનો ભોગ બન્યા હોવાનું જણાય છે. આ રોગના લક્ષણોમાં સામાન્ય રીતે ઝાડા, ઉલટી, ખેંચ આવવી, અનિદ્રા, અર્ધબેભાન અવસ્થા, અમુક કલાકોમાં કોસામાં ચામડી ઉપર ઉપસેલા ચિહ્નો જેવા લક્ષણો આ બીમારીના છે. આ રોગની સારવાર પણ ડૉક્ટરની ચકાસણી બાદ જ ખબર પડે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે RP press reporter YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.